જેતપુર નજીક રેલવેનો ઓવરબ્રિજ જોખમી બન્યો છે. જેતલસર ચોકડી પાસે નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજના સાંધા ખુલ્લા થઈ ગયા છે, જેનો એક ભાગનો બીજા ભાગ સાથે જોડતા બે સાંધાઓ વચ્ચેથી કોન્ક્રીટ તૂટી જતા પુલના સળિયા બહાર નીકળી ગયા છે અને લોખંડની પ્લેટ પણ તૂટી ગઈ છે. ત્યારે રેલવે લાઇન ઉપર આ તૂટેલા બ્રિજ પર લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ભારે વાહન પસાર થાય ત્યારે લોખંડનો સળિયો રીતસરનો હવામાં ઉછળી ઝોલા ખાવા લાગે છે. વાહન ચાલકોએ તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે. આ પુલને રિપેર કરવામાં નહીં આવે તો એક ભાગ જુદો પડી ધરાશાયી પણ થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
વાહન ભરેલું હોય અથવા તો એક્સિડન્ટની પ્રોબ્લેમ રહે, બ્રેક મારીએ તો પાછળવાળા વાહન આવી જાય, લાગી જાય અને વાહનમાં તકલીફ પડે છે. એટલે બહુ તકલીફ.
વાહનમાં શું નુકસાની?
નુકસાની એટલે કે અને વ્હીલ પ્લેટ તૂટી જાય છે અથવા તો પંચર પડી જાય તો વાહન રોકાઈ જાય છે.
તો મારે અહીંયાથી ડેઈલી આ બ્રિજ ઉપરથી નીકળવાનું હોય છે. ત્યાં તમે આમાં જોઈ શકો છો કે અહીંયા કેટલું અંદરના જે સાંધા છે એમાં તૂટી ગયેલું છે બધું, કેટલી આપણે બહાર નીકળી ગયેલી છે. આમાં ગાડી અત્યારે હાંકવામાં એટલો પ્રોબ્લેમ આવે છે કે થડકા આવે છે, આપણે ગાડીને નુકસાન થાય છે. નાની મોટી ટુ વ્હીલ હોય તો એ તો આમાં બ્રેકરમાં અંદર પડીને નીચે પડી જાય એવું છે. તો તંત્રને અમારે એવું કહેવાનું થાય છે કે ભાઈ, તાકીદે જલ્દી રિપેર કરવામાં આવે.
રેલવે ઓવરબ્રિજની પાસે આ બે ભાગની અંદર તો અત્યારે તૂટી ગયેલો છે, પથ્થર અને લોખંડની પ્લેટ ઉલરે છે. કોઈ સત્તાધીશો ધ્યાન નથી દેતા. અકસ્માત અઠવાડિયામાં 2 થી 3 વાર થાય છે અને બહુ ભયંકર અકસ્માત થાય છે. કોઈને સત્તાધીશોને આ ધ્યાનમાં જ નથી આવતું અને અત્યારે બે ભાગમાં હાવ તૂટી ગયેલો.
જેતપુર સોમનાથ નેશનલ હાઈવેને જોડતો જેતપુર બાયપાસ રોડ, જે જેતલસર જંકશનથી રેલવે ટ્રેક ઉપર બનેલો આ નેશનલ હાઈવેનો બ્રિજ છે અને આ બ્રિજ ઉપર જે આ સાંધા આપ જોઈ રહ્યા છો બ્રિજ ઉપર નેશનલ હાઈવેના, તે વારંવાર છૂટા પડી જાય છે એકબીજાથી અને તેના જે આ સાંધા ઉપર આ જોડતા આ બંને જે લોખંડની પાર્ટ છે, આ લોખંડના સાંધા છે તે જુદા પડી જાય છે અને આના પથ્થરો છે પણ તે જુદા પડી ગયા છે. તેને કારણે થઈ અને અહીંથી જે વાહન પસાર થાય છે તેમાં નાના વ્હીલવાળા નાના વાહનોને તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.